Bharuch તાલુકાના રહાડપોર ગ્રામ પંચાયતના તલાટી દ્વારા વિકાસના કામો નહીં કરીને રહીશો સાથે કરાતા ઉદ્ધત વર્તન મામલે થયેલી ફરિયાદને લઈને હજુ સુધી કોઈ પગલાં ભરાયા નથી, ત્યારે હવે તલાટીનું ઉદ્ધત વર્તનનો વિડીયો વાયરલ થયો છે.
Bharuch તાલુકાના રહાડપોર ગ્રામ પંચાયતને પોતાની માલિકીની પેઢી સમજી બેઠેલા તલાટી નિલેશ પટેલ નાગરિકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાને બદલે જ્યારે તેઓ તેમને પ્રશ્ન કરતા હોય ત્યારે તેમને ધમકાવતા હોવાના વિડીયો સામે આવ્યા છે. ત્યારે આ મુદ્દે વધુ વિગતો મેળવતા પહેલા નિહાળીએ આ વિડીયો.
બે ભાઈઓ છે, કોઈ જૂની અરજી છે એમની
2020ની.
2020ની એપ્લિકેશન છે.
2020ની કોઈ ગટર બાબતની છે.
હજુ સુધી કોઈ એનું કોઈ કાર્યવાહી કે કોઈ પ્રોગ્રેસ નથી.
સારું, એ અરજી આની ઝેરોક્ષ આપી જાઓ, આપણે મિટિંગમાં લઈશું, સરપંચને બતાવીશું, બરાબર?
એટલે સરપંચ ક્યારે હાજર હોય? એમ મંગળવારે હોય ને?
એટલે ભાઈ, સરપંચનું મને એમ કઈ એડ્રેસ પૂછો છો?
એમ નહીં, અમારે તો તમે
અને ઓ ભાઈ, તું રેકોર્ડ બંધ કર.
કેમ એવું રાઈટ છે?
કેમેરા લઈને હું એ કરે એટલે તું શું કરવા માંગે છે?
તમે કેમેરા મૂકો ને, પણ મારી વાત સાંભળો.
દર વખતે કેમેરા લઈને આવી જાય.
તલાટી ક્યાં મળશે?
મારી હા હા, બોલો બોલો.
મોબાઈલ હમણાં ફેંક ચાલે, તને વધારે પડતું બોલ.
રેકોર્ડિંગ થાય છે, રેકોર્ડિંગ કરું છું અને
આમ તો જે મેટર
આ જ ધંધો છે તારો, બહારથી બધાને લઈને આવીને તમારે અરજી આપી દો, મિટિંગમાં લઈશ, મિટિંગ મળશે એટલે અને આગળની કાર્યવાહી થશે.
હા, બિલકુલ. એમાં શું છે, હું આ ગામનો નાગરિક છું. કેમ ભાઈ? હા, ગામનો નાગરિક છું ને.
એમ નહીં સાહેબ, અમારે 2020 નું છે આ.
ના, આ રીતના બતંગડ કરવો હોય તો મારી સાથે વાત નહીં કરવાની.
એમ
તમે બહારથી એને લઈને આવ્યા, કેમેરા લઈને આવીને શું કરવા માંગો છો?
એટલે ભાઈ, અમે તો અહીં.
વાત કરવી છે Bharuch તાલુકાના રહાડપોર ગ્રામપંચાયતની. થોડા દિવસ અગાઉ ગામના રહીશ પ્રકાશભાઈ પટેલ તેમજ મુસ્કાન પાર્ક સોસાયટીના રહીશો વર્ષ 2020થી અટકેલા ગટરના કામકાજ માટે માત્ર દર મંગળવારે ખુલતી પંચાયત કચેરી ખાતે ગયા હતા. તે દરમિયાન તલાટી નિલેશ પટેલ પણ ત્યાં હાજર હતા. તેમના ગટરના પ્રશ્નો માટે રજૂઆત શરૂ હતી અને સરપંચ ક્યાં છે તેમ પૂછતા તલાટી સાહેબ અકળાઈ ગયા હતા અને મોટા મોટા અવાજે બોલવા લાગ્યા હતા, મને શું કામ સરપંચનું એડ્રેસ પૂછો છો? તે ચર્ચા દરમિયાન કચેરીને પોતાની માલિકીની પેઢી સમજી બેઠેલા તલાટી નિલેશ પટેલે ખુરશી ઉપરથી ઊભા થઈ જઈને મોટા અવાજે પ્રકાશ પટેલને એક ફેંકી આપીશ તેમ કહી હાથ ઉગામી મારવા માટે ઊભા થઈ ગયા હતા. લોકોના પ્રશ્ન સાંભળવાને બદલે શિસ્તતા વિરુદ્ધ જઈને ગામના નાગરિક જોડે દાદાગીરી કરી હતી અને ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરી ઉશ્કેરાઈ ગયા હતા, જે ખરેખર શર્મજનક કૃત્ય છે. દાદાગીરી કરવી, ઉશ્કેરાઈ જવું, સીધા જવાબો ના આપવા, લોકોને ગેરમાર્ગે દોરવા જેવા કૃત્ય સરકારી નોકરોને ના છાજે તેવા વ્યવહાર આ તલાટી મહાશય વહીવટી પ્રક્રિયાથી અજાણ સામાન્ય નાગરિકો જોડે કરવા ટેવાયેલા હોય તેમ વિડીયો પરથી લાગી રહ્યું છે. ખેર, હાલમાં તો તલાટીની દાદાગીરી અને ઉદ્ધતાઈ ભર્યા વર્તનને લઈને તેની સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવા માટે ટીડીઓ તથા ડીડીઓ તથા ગાંધીનગર સુદ્ધા ફરિયાદ થવા પામી હોવાનું જાણવા મળ્યું છે. પરંતુ સવાલ ઊભો થાય છે કે 30 એપ્રિલ 2024ના રોજ ફરિયાદ થયા બાદ પણ ટીડીઓ તથા ડીડીઓ હજી ઊંઘમાં આડોટતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જવાબદારીમાં બંધાયેલા હોવા છતાં તપાસ કેમ હાથ ધરાતી નથી તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે. તેમની આ તલાટી સાથે કોઈ સીધો કે આડકતરી રીતે વ્યવહાર છે કે કેમ તેવા પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. શા માટે ફરિયાદ બાદ કાયદેસરની કાર્યવાહી આ તલાટી સામે થતી નથી? શું આ તલાટી ગાંધીનગરની કોઈ મોટી રાજકીય લાગવગ ધરાવે છે? શું આ ફરિયાદની નકલ તાલુકા પંચાયતના કોઈ કર્મચારીએ તપાસ થાય તે માટે ફાઇલમાં દબાવીને સંતાડી દીધી છે કે કેમ, કે પછી દાલ મેં કુછ કાલા હૈ યા તો ફિર પૂરી દાલ હી કાલી હૈ? આવા અનેક પ્રશ્ન પ્રજામાં ઊભા થાય છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે વારંવાર આવી ઘટનાઓ સામે આવતી હોય છે અને અધિકારીઓ અકળાઈ જતા હોય તેવા વીડિયો સામે આવતા હોય છે, ત્યારે સવાલ એ થાય છે કે કેમ વહીવટી તંત્રના અધિકારીઓ ભૂલી જાય છે કે તેઓ પ્રજાના સેવકો છે, પ્રજાના માલિક નથી? કેમ તેઓ પોતાની શિસ્તતા ભૂલીને સામે સાહેબગીરી બતાડે છે? શું તેઓને પોતાના હોદ્દાની ગરિમા જાળવવાનું જ્ઞાન નથી હોતું? તેવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. ત્યારે હાલ આ વીડિયો મામલે તપાસ થાય અને અરજદારની અરજી અનુસંધાને તપાસ કરી જો ખરેખર તલાટી કસૂરવાર હોય તો તે સામે પણ યોગ્ય પગલાં ભરાય તેવું હાલ તો ચર્ચાસ્પદ બન્યું છે. જો કે આ મામલે તલાટી પાસેથી કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી.
હું પ્રકાશ પટેલ, રહેવાસી રહાડપોર, તાલુકા જિલ્લો Bharuch. નાઓ ગત મંગળવારના રોજ રહાડપોર પંચાયત કચેરીએ કામ અર્થે મળવા ગયા હતા. તે દરમિયાન તલાટી નિલેશ પટેલ ઉશ્કેરાઈ જઈ, ગુસ્સામાં આવી જઈ મારવા માટે ઊભા થઈ ગયા હતા અને ઊંચા અવાજે અમને દબાવવાની કોશિશ કરી હતી. જે બાબતે તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી તેમજ ગાંધીનગર ખાતે કાયદેસરની કાર્યવાહી કરવા રજૂઆત કરેલ છે. વારંવાર આ તલાટી ગુસ્સે થઈ જાય છે અને માથાભાર હોય તેમની ગેરવર્તણૂકને લઈ તાત્કાલિક બદલી થાય તેવી અમારી રજૂઆત છે.